રાજકોટનો ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ, સીઆઈડી ક્રાઇમના એડીજી સુભાષ ત્રિવેદીના નેતૃત્વમાં એસઆઈટી કરી રહી છે તપાસ. એવામાં કોંગ્રેસ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ સુભાષ ત્રિવેદી પર ઉઠાવ્યા ગંભીર સવાલ. જિગ્નેશ મેવાણીએ લગાવ્યો આરોપ કે સુભાષ ત્રિવેદી તો ભાજપના અહેસાન હેઠળ કરી છે નોકરી, આથી કોઈ અન્ય અધિકારીને તપાસ સોંપવામાં આવે. મેવાણી ચૌદ દિવસ રાજકોટમાં રોકાયા અને પીડિત પરિવારની મુલાકાત લઈ ધરણા પણ યોજ્યા. મેવાણીના મતે અગાઉ બનેલી ઘટનાઓમાં પણ એસઆઈટીને તપાસ સોંપાઈ હતી, પણ કોઈ નક્કર કાર્યવાહી નથી કરાઈ. એવામાં રાજકોટ અગ્નિકાંડના પીડિત પરિવારને એસઆઈટી ન્યાય અપાવી શકે તેવું નથી લાગતું.
એમનું આઈપીએસનું પદ અને નોકરી બંને જોખમમાં હતા, એવી ગંભીર એમની સામે તપાસ ચાલતી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકારે એમની નોકરી બચાવી લીધી અને એટલે બાકીની નોકરી એમણે ભારતીય જનતા પાર્ટીના આશીર્વાદ અને અહેસાન તળે કરેલી છે. અને જે અધિકારી એ ભારતીય જનતા પાર્ટીના અહેસાન તળે નોકરી કરી હોય એ જ અધિકારી ભારતીય જનતા પાર્ટીના ચહીતા અધિકારીઓ અને નેતાઓની સામે કોઈ સજળબમ તપાસ કરે એવું માનવાને કોઈ કારણ નથી.